તો મિત્રો, બધાને જય માતાજી, જય રામા પીર. તો અમારે અહીંયા રામદેવ પીરનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો બધા અમારા ભાઈઓ કામ કરે છે. આ છે વિક્રમ, આ છે મોહિત, ઓલો છે પિયુષ, આ વિપ્લો, આ અમારા કાકા હરેશ કાકા તો તગારો લઈને જાય છે. વાહ, બાપ દીકરો બે ધપા ધપી બોલાવે છે, તો તગારા લઈને જાય છે. અને આ અમારે જયંતિભાઈ, ઓલી બાજુ વિપુલભાઈ તગારા અંબાવે છે. અને આ અમારો મંદિરનું કામ ચાલુ છે, જોઈ લો. બીજો દિવસ છે, કામકાજ સ્ટાર્ટ કર્યું એનું. અને આ અમારો બાબા સાહેબનો હોલ છે. કામ બધું નવેસરથી ચાલુ કરવાનું છે. આ જૂનું મંદિર હતું, પાડી નાખ્યું છે. હવે સ્ટાર્ટ કરે છે નવું મંદિર. તો અમારા આતા આવ્યા છે જોવા, કાકા તગારા લઈને. હું તો આવો જોઈને તો ખબર પડે ને કે કોણ વ્લોગ ઉતારે છે એમ વિડીયો. અમારા વિપુલભાઈ કામ કરે છે, કામ કરે અને હમણાં થાકી જાય એટલે આપણે બધાને સોડા પાઈ દેવાની છે. સોડા પાસે હરસ કાકા હાજર. હરસ કાકા મસ્ત સોડા પાઈ દે બધાને. તો અમારે વિપુલભાઈ તગારું ભરે છે. તગારું ભરીને હમણાં અંબાઈ દે હરેશ કાકાને. તો અંબાયું તો જાય છે હરેશ કાકા લઈ તો જાય. જો આવે છે પાછા તગારું લઈ હસતા હસતા. હો મોહિત, જો ઘા કરે, જો જો મોહિત, મોહિત છે. તો મારા આતા ઊભા છે આમ પીલો. આ ભાઈ તો પોપટ પાડ્યો છે મારી જેમ. એ ભાઈને હાથ ભાંગી ગયો, સ્ક્રૂ આવ્યા છે. આ અમારે પીલા, પીલા હું કેવું બેટા તારું? હે, કેવું કઈ તારે? કઈ નથી કેવું તારે. ભાઈ વિક્રમ, કેવી મજા આવે તને આ કામ કરવામાં? મજા આવે ને? મોહિતભાઈ તારે? હે, મજા ને? કેવી મજા? બે ખૂબી કે બખૂબી? હા, તો જયંતિ જાય છે. તો કાકા, તમારે શું કેવું છે? બે શબ્દ કઈ કેવા છે?
જય રામાપીર.
જય રામાપીર.
છોકરાઓને સારું એવું મળી જાય.
હા હા, બાર બીજના ધણી, પોકરણગઢના પીર. તારે ભાઈ, તારે તો સામ્રાજ્ય ઊભું છે એટલે તરત કઈ કહેવાય નહીં અમારે.
કાકા, તારે કઈ ઈચ્છા હોય?
ભાઈ વિપુલ, તમારે શું કેવું ભાઈ?
વિપુલભાઈ ને કઈ ઈચ્છા હોય તો પૂછી લેવું જરૂરી છે.
જરૂર પૂછ્યું, પૂછ્યું ભાઈ. હું કેવું ભાઈ તમારું?
એ જવાન છે.
જવાન, જવાન જોઈ તો બી છે, કામઠો માણસ છે ભાઈ. કેવું હોય તો કહી દે વિપુલ, તારે કેવું છે કઈ?
કોઈને કઈ મેસેજ આપવો હોય વિડીયો દ્વારા
હા હા, તો આપણે
આપી શકે છે.
અત્યારે તો કાંઈ સિચ્યુએશન છે નહીં કહેવા જેવી.
નથી.
વિપુલભાઈને સેટિંગ આવે એવું કઈ મળી જાય તો કોઈ કમેન્ટ આપી દેજો.
આપી દે, આપી દે. ભોલાભાઈ આવ્યા છે આમથી, જો મસ્ત તૈયાર થઈને. ભોલાભાઈ કે હવે આપણે આગળ તગારા હારવા મળવાના છે. હા ભોલાભાઈ, તો આ અમારું જૂનું મંદિર હતું. હા, લઈ લીધા યાદગીરી માટે બધા.
કાળે લઈએ, ઓલી છોકરીને કીધું વાટકો લઈએ. ઉમાન છોકરીને કીધું નાની વાટકો લઈએ.